ગુજરાત વિધાનસભાની કામગીરી નિહાળવા વકીલોને અપાયું છે આમંત્રણ. ગુજરાતના પાંચસો જેટલા વકીલો વિધાનસભામાં હાજર રહેશે. રાજ્ય સરકાર દ્વારા વકીલો માટે અનેક યોજના ફાળવી છે. ગુજરાતના વકીલો માટે વેલફેરને અનેક સ્કીમ સરકારે મૂકી. ગુજરાતના વકીલોને વધુમાં વધુ અનુદાન મળે તેવા પ્રયત્નો વકીલો દ્વારા કરાશે. તો ગુજરાત વિધાનસભાની કામગીરી નિહાળવા વકીલોને આમંત્રણ અપાયું છે. ગુજરાતના પાંચસો જેટલા વકીલો વિધાનસભામાં હાજર રહેશે. રાજ્ય સરકાર દ્વારા વકીલો માટે અનેક યોજના ફાળવી છે. ગુજરાતના વકીલો માટે વેલફેરને અનેક સ્કીમ સરકારે મૂકી છે. ગુજરાતના વકીલોને વધુમાં વધુ અનુદાન મળે તેવા પ્રયત્નો વકીલો દ્વારા કરવામાં આવશે. ગુજરાત વિધાનસભાની કામગીરી નિહાળવા વકીલોને આમંત્રણ અપાયું છે. પાંચસો જેટલા વકીલો વિધાનસભામાં હાજર રહેશે.
આજે અનેક વિવિધ સ્કીમો મુકાયેલી છે ગુજરાત સરકાર તરફથી વકીલોના વેલફેર માટે. જુદા જુદા તબક્કે, જુદી જુદી સમયે ઘણા બધી રકમ વિજાપુર સહિતના વકીલો તરફ ફાળવવામાં આવે છે. આજે પણ સ્પેશિયલી તમામ વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું છે. વડોદરા, રાજકોટ, અમદાવાદ, વિજાપુર સહિતના બહારના પાંચસોથી વધુ વકીલો આજે સત્ર દરમિયાનમાં હાજર રહેવાના છે અને ગુજરાત સરકાર જે વકીલો તરફ ઝોક આપી રહી છે, વકીલોના વેલફેર માટે જે ઝોક આપી રહી છે, એ વધુને વધુ વકીલોને બીજું અનુદાન મળે એના માટેના અમારા પ્રયત્નો રહેવાના છે.